જય શ્રી રામ, કેમ છો મિત્રો? મોજમાં? તો હું પણ મોજમાં. અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારો બ્લોગ તમે જોતા રહેજો અને લગે. અત્યારે આપણે સેવી ઘર બાજુ અને શુભમ છે, જમરૂખ ખાય છે.
જમણું ખાઈ જોવા.
અહીં બેઠા છીએ અમે. તમે સબસ્ક્રાઈબ ફટાફટ કરી નાખજો.
મૌલિકભાઈ આઈડીમાં
આયુષ કઈ ગયો?
લખે છે એ મારો ભાઈ.
લખે છે. જો આપણે જાવીશું ગૌશાળા રોડે, બ્લોકમાં બનાવી રહેજો. શુભમ ગાડી હાકે છે ના દર્શન છે. આપણા ગૌશાળા રોડ એવા છે. આ ઊભા તમે ફોટા પાડ્યા, ઓલી બાજુ જાવી છે, ના જઈને ફોટા પાડવી. એને કાંઈ હલે બે બે જાવા દે. ઓલી બાજુ જાવી છે. આ બધા ફોટા બોટા પાડે છે. આ ઊભા છે, ફોટા બોટા પાડવી અહીંયા. હાલ ઊભો રહી જા, ગમે એના ફોટા પાડી દઉં. એ
હેલો, નથી ઉભું.
હા દર્શન, તારો પાડી દઉં ફોટો. આના ફોટા પડી ગયા છે હવે. આને પડી ગયા, આપણે પડી ગયા. ભાઈ ઊભા છે, પવન કઈ આવતો નથી.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને
ભૂલી ગયો.
બોલતા ઘંટી બંધ કરવાના ના કરતા.
આમ
ક્યાં જવું? હે,
બમ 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 બોલે.
ક્યાં જવું? આમ જવું છે.
બમ બમ બોલે.
એટલે બે બ્લોકમાં બન્યા રહેજો. હાલે બે. એકદમ લીલું લીલું થઈ ગયું છે હવે. પેલા આવતા તે લીલું નહોતું. પાલીતાણા રોડ આવી ગયો છે, આ બાજુ આવ્યા છે.
આવ્યા છે. બટુક ભોજન હતું એટલે લઈ લીધી છે, ખાઈ લેવી. જો અહીં બેઠા છે. આઈફોન જેવું રિઝલ્ટ આવે. સાંજ પડી ગઈ છે. આ બ્લોકને એન્ડ કરી દેવી પછી.
બધે બધે ફોર વ્હીલ આવો બધે.
ફોર વ્હીલ આવી લે બતાવ્યું. શુભમ જાય છે ના ઘરે. આપણા બ્લોગને એન્ડ કરો. ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.